નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે સર્જાયો અદ્ભુત અવકાશી નજારો. શુક્ર પૃથ્વી અને સૂર્ય વચ્ચે અનેક જગ્યાએ લોકોએ ઉઠાવ્યો લુત્ફ. કેરલાથી મેઘરાજાની પધરામણી, ખેડૂતો ખુશ, ટૂંક સમયમાં ગુજરાત પહોંચશે મેઘસવારી. ગુજરાત કોંગ્રેસની શીખ બેઠક, કૂતરા ગધેડાના ઝઘડામાં પડ્યા વગર ચૂંટણી માટે કમર કસો, બાપુનું આહવાન. પર્યાવરણ પ્રેમીઓ દ્વારા કરાઈ અનોખી ઉજવણી, વૃક્ષને બૂટ પહેરાવી આપ્યો વૃક્ષ બચાવો સંદેશ. E C S દ્વારા ઈ વેસ્ટના નિકાલ માટે વિશેષ પ્લાન તૈયાર કરી વિવિધ કાર્યક્રમો હાથ ધરાયા. સૌંદર્ય અને વૈભવના પ્રતીક સમાન શુક્ર આજે પૃથ્વી અને સૂર્યની વચ્ચેથી પસાર થયો. અદ્ભુત ખગોળીય ઘટના ઘટી. હિન્દુસ્તાનના આકાશમાં સવારે પાંચ બાવીસ થી દસ વીસ સુધી આ ઐતિહાસિક નજારો જોવા મળ્યો. તમામ ખગોળ પ્રેમીઓ, બાળકો, યુવાનો અને વૈજ્ઞાનિકોએ આ ઐતિહાસિક ઘટનાને નિહાળી અને તેનો લુત્ફ ઉઠાવ્યો. અમદાવાદમાં પણ Science City, Saint Xavier's College અને બાકીની અનેક જગ્યાઓએ આ અદ્ભુત ઘટના નિહાળવા માટે લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. ઉલ્લેખનીય છે કે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ પણ આ ખગોળીય ઘટના નિહાળવા લોકોને અપીલ કરી હતી. સૂર્યના મુખારવિંદ પર તલ જેવા દેખાતા શુક્રનો અદ્ભુત નજારો હવે એકવીસો સત્તરમાં પણ જોવા મળશે. જિંદગીમાં એક જ વાર જોઈ શકાય તેવી અદ્ભુત ઐતિહાસિક ખગોળીય ઘટના બસો તેતાલીસ વર્ષમાં લગભગ ચાર વાર થતી હોય છે.
આજે જે ઘટના છે એ શુક્ર સંક્રમણ, એટલે કે જેને વિનસ ટ્રાન્ઝિટ કહે છે, તે ઘટના છે. આ ઘટના જેમ સૂર્યગ્રહણ છે તેવી જ ઘટના છે, પણ જેમ સૂર્યગ્રહણમાં ચંદ્ર પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવે છે, તેમ આ વખતે શુક્રનો ગ્રહ સૂર્ય અને પૃથ્વીની વચ્ચે છે અને કાળા ટપકા રૂપે સૂર્ય પર પૃથ્વી પરથી જોઈ શકાય છે. આ ઘટના બે હજાર ચારમાં થઈ હતી, હવે બે હજાર બારમાં થઈ રહી છે આજે, અને હવે એકસો ને પાંચ વર્ષ પછી બે હજાર એકસો ને સત્તરની સાલમાં થશે. એ વખતે પણ આઠ વર્ષના ગાળામાં આ ઘટના બે વખત થશે અને એના પછી એકસો ને બાવીસ વર્ષની ગેપ પછી ફરીથી રિપીટ થશે. આ ઘટનાને જોવા માટે સાયન્ટિફિકલી ડિઝાઇન કરેલું ફિલ્ટર ટેલિસ્કોપ સાથે વાપરી શકાય અથવા તો પ્રોજેક્શન કરીને એની ઇમેજ જોઈ શકાય. એક્સરેની ફિલ્મ, ફોટોગ્રાફિક ફિલ્મ કે મેશ લગાડેલું કાચ કે એનાથી ન જોવી જોઈએ, ને તો એમાં જે ઇન્ફ્રારેડ રેડિયેશન છે એનાથી આંખોને પરમેનન્ટ ડેમેજ થઈ શકે.
હવે એકસો પાંચ વર્ષ બાદ ફરીથી આ નજારો જોવા મળશે. આ ઘટના ભારત ઉપરાંત પૂર્વોત્તર ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ, ફિલિપાઇન્સ, ઉત્તર કોરિયા, પૂર્વોત્તર ચીન, કોરિયા અને જાપાન, હવાઈ, રશિયા અને કેનેડામાં પણ જોવા મળ્યો. જેમ પૃથ્વી સૂર્યની વચ્ચે ચંદ્ર આવવાથી સૂર્યગ્રહણ સર્જાય છે, તે જ રીતે અન્ય ગ્રહો પણ પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવતા હોય છે, પરંતુ તે પૃથ્વીથી ખૂબ જ દૂર હોવાના કારણે સૂર્યને ઢાંકી શકતા નથી અને એક નાનકડા બિંદુની જેમ સૂર્યની છાયામાંથી પસાર થતા હોય છે. આજનો અદ્ભુત ખગોળીય નજારો અનેક લોકોએ નિહાળીને ધન્યતા અનુભવી હતી. ઉનાળાના ધોમ ધકતા તાપમાં શેકાયા બાદ તમામને ચોમાસાની ચાહ જોવા મળતી હોય છે. મોસમ વિભાગ દ્વારા જણાવ્યા મુજબ આ વર્ષે ચોમાસું ઉત્તમ રહેશે અને કેરળથી શરૂઆત થઈ ચૂકી છે. દિલ્હી અને અમદાવાદ જેવા શહેરોમાં ગરમીના પારાથી ત્રાહિમામ લોકો હવે ટૂંક સમયમાં જ વરસાદી અમી છાંટણાઓની નહાવાની મજા પડશે. છ દિવસ મોડી શરૂઆત થઈ છે. આજે કેરળથી મેઘરાજાની સવારી થઈ ચૂકી છે. મુંબઈ અને કેરળમાં આજે વરસાદ જોવા મળ્યો. હવે ગણતરીના કલાકોમાં જ સમગ્ર દેશમાં ચોમાસું પ્રસરશે. કૃષિ પ્રધાન દેશમાં જગતનો તાત આબ ભણી મીટ માંડી જેની રાહ જોઈ રહ્યો હોય તે મેઘરાજાની પધરામણી હવે થઈ ચૂકી છે. આજે કેરળમાં થયેલી વરસાદી શરૂઆતથી ખેડૂતો ખુશ નજરે પડે છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પદાધિકારીઓ, જિલ્લા પ્રમુખો અને સાંસદો, ધારાસભ્યો સહિતના આગેવાનોની એક બેઠક ગઈકાલે અમદાવાદમાં યોજાઈ. બેઠકમાં ઇલેક્શન કેમ્પેન કમિટીના ચેરમેન શંકરસિંહ વાઘેલાએ સંજય જોશીના રાજીનામા બાદ વકરેલા વિવાદ અંગે ભાજપને આડે હાથ લેતા જણાવ્યું હતું કે હાલ કૂતરા અને ગધેડાની લડાઈ ચાલી રહી છે, પરંતુ આપણે તે લડાઈમાં નથી પડવું. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. ખૂન, લૂંટ અને બળાત્કાર અને બાળકો ગુમ થવાની ઘટના છાસવારે બની રહી છે, છતાં ભાજપ સરકાર કોઈ જ પગલાં ભરતી નથી. માટે આપણે સૌએ એક થઈને ભાજપને લડત આપવાની છે. આ વખતની ચૂંટણીમાં ભાજપનો ગ્રાફ ઝડપથી નીચે જશે. આ ઉપરાંત બેઠકમાં અનેક આગેવાનોએ બૂથ લેવલ કમિટીઓ રચીને સત્વરે કામ પાર પાડવાનો આદેશ પણ કોંગ્રેસ મોવડી મંડળે આપ્યો હતો.
ખાસ કરીને જે આગામી ચૂંટણી વિધાનસભાઓની આવવાની છે એ સંદર્ભે જ્યારે ચોમાસું આવી રહ્યું છે ત્યારે સંગઠનને મજબૂત કરવાનું અને પ્રજાના જે પ્રશ્નો છે, ખાસ કરીને વીજળીનો ભાવ વધારો રાજ્ય સરકારે કર્યો અને એને કારણે ત્રણ વર્ષમાં એક રૂપિયો ને સત્તાવન પૈસા ભાવ વધી ગયો અને દસ હજાર કરોડ રૂપિયાનો બોજો રાજ્ય સરકાર ઉપર પડ્યો છે.
પ્રજાઓ.
લગભગ પંદર ટકા જેટલી વેટ સીએનજી ઉપર છે અને છેલ્લા ચાર વર્ષની અંદર પંદર રૂપિયામાંથી પંચાવન રૂપિયા સીએનજી ગેસનો ભાવ થઈ ગયો અને એના ઉપર પણ પંદર ટકા વેરો રાજ્ય સરકાર ઉઘરાવે છે, જ્યારે દિલ્હીની સરકારે સીએનજી ઉપરનો વેરો જ કાઢી નાખ્યો છે.
એ ઉપરાંત તેલનો ભાવ વધારો, સામાન્ય જીવન જરૂરિયાતની વસ્તુઓનો ભાવ વધારો, રાસાયણિક ખાતરો ઉપર રાજ્ય સરકારનો ટેક્સ સહિતના અનેક મુદ્દાઓ લઈ અને કોંગ્રેસ આગામી દિવસોમાં પ્રજાની સમક્ષ જવાની છે અને પ્રજાના જે આ પ્રશ્નો છે એ તાલુકા લેવલે સુધા ઉઠાવવા માટેના કાર્યક્રમો નક્કી કરવા માટે આજે આ બેઠક બોલાવવામાં આવી.
કોંગ્રેસ વિધાનસભા બેઠક દીઠ રચવામાં આવેલી બૂથ લેવલ કમિટીના ચેરમેનોની નિમણૂક વહેલામાં વહેલી તકે કરશે. ચૂંટણી નજીક આવતા જ ટિકિટો મેળવવા માટે હોડ લાગે છે, પરંતુ કોંગ્રેસ આ વખતે ટિકિટો ભલામણોના આધારે નહીં પણ પરફોર્મન્સના આધારે ફાળવશે. ગેરશિસ્ત આચરનારને માફ નહીં કરવામાં આવે, એટલે હવે કોંગ્રેસ ચૂંટણીની તૈયારીઓ માટે કમર કસવાનું શરૂ કરી દીધું છે. પાંચમી મેના રોજ સમગ્ર વિશ્વમાં પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ અમદાવાદમાં અનોખી રીતે પર્યાવરણ પ્રેમીઓ દ્વારા ઉજવણી કરાઈ, જેમાં સૌથી ઉડીને આંખે વળગે તેવી વાત એટલે કે અમદાવાદના આઈએમ ચાર રસ્તા પાસે એક વૃક્ષને બૂટ પહેરાવીને કરાઈ. વૃક્ષને બૂટ પહેરાવીને વૃક્ષોનું છેદન થતું અટકાવવા માટે અપીલ કરાઈ હતી. ઝેડ બ્લુ દ્વારા આ બૂટના માધ્યમથી જાહેર જનતાને મૂક અપીલ કરવામાં આવી હતી અને પર્યાવરણની જાળવણી માટે એક સંદેશ પણ પહોંચાડ્યો હતો. વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે જે નિમિત્તે શહેરમાં વિવિધ જગ્યાઓએ પર્યાવરણ અવેરનેસ અને અનેક કાર્યક્રમો યોજાયા. મેટ્રો સિટી અમદાવાદ માટે શરમજનક કહી શકાય તે બાબત છે તે કે આપણે ત્યાં ઈ વેસ્ટના નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી. શહેરમાંથી રોજ હજારો ઈ વેસ્ટ નીકળે છે અને તેને રસ્તા પર ફેંકી દેવામાં આવે છે. આ ઈ વેસ્ટ ખૂબ જ જોખમી છે અને તે અંગે આપણે જરાય અવેરનેસ નથી. તેથી eco friendly Computech solution E C S દ્વારા ઈ વેસ્ટની વ્યવસ્થા માટે ખાસ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે.
अवेयरनेस प्रोग्राम्स किए थे, मतलब कि इलेक्ट्रॉनिक वेस्ट क्या है इसकी जानकारी देना वहाँ के स्कूल के बच्चे हैं या इंडस्ट्री के लोग हैं उनके साथ। तो ये एक कंटिन्यूस प्रोसेस है, ऐसा नहीं कि हम एक बार क्योंकि आज एनवायरनमेंट दिन है सिर्फ इसी दिन कर रहे हैं। हमारे लिए हर दिन एनवायरनमेंट दिन है, हर दिन हम पर्यावरण के रिलेटेड जो काम होते हैं उसको सपोर्ट करते हैं। आ, वैसे तो मतलब जो बहुत सी अलग अलग समस्याएं हैं, जैसे कि पानी के प्रदूषण है, हवा का प्रदूषण है या प्लास्टिक है ये वो, लेकिन वो सारी चीज़ें जो है वो अब लोगों के अंदर उसकी जागृति आई है और वो प्रॉब्लम तो आहिस्ता आहिस्ता से सॉल्व होते जा रहे हैं। लेकिन उसके सामने अगर आप इलेक्ट्रॉनिक वेस्ट की बात करें तो वो एक नई समस्या है जिसके बारे में लोगों को पता तक भी नहीं है कि ई वेस्ट या इलेक्ट्रॉनिक वेस्ट क्या है, उसको फेंकने से क्या होता है, या हम किसी इलीगल चैनल मतलब कि ऐसे ही जो लोग के जो उसको पर्यावरण लक्ष्य तरीके से रिसाइकल नहीं करते हैं तो उससे क्या समस्याएं होती है जो लोगों को पता नहीं। तो मेरे मानने के मुताबिक तो अभी सबसे बड़ी समस्या अगर कही जाए तो इलेक्ट्रॉनिक वेस्ट की समस्या कही जा सकती है।
ઈ વેસ્ટનો જો યોગ્ય નિકાલ થાય તો કેન્સર જેવા ભયાનક રોગોમાંથી ઉગરી શકાય છે. ECS દ્વારા ગઈકાલે ક્વિઝ, ખજાનાની શોધ અને ફિલ્મી શો દ્વારા અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અને સાથે સાથે બસો થી વધુ વૃક્ષો રોપવામાં આવ્યા હતા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.